તો જવાહર ચાવડાએ આજે પત્ર લખ્યો છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુધી તેમના દ્વારા પત્ર પહોંચાડવામાં આવ્યો, જેના લઈને હવે રાજકારણ ગરમાયું છે. જવાહર ચાવડાએ પીએમને લખેલા પત્રને લઈને હવે રાજકારણ ગરમાયું. જિલ્લા કોંગ્રેસના ભાજપ પ્રમુખ પર ગંભીર આરોપ પણ લાગ્યા છે. ત્યારે તેમના પર ગંભીર આરોપ, ભાજપ જિલ્લા પ્રમુખની મનમાની ચલાવે છે, અમીપરા દ્વારા જણાવવામાં આવ્યું. મનમાની લઈને આરોપ કરવામાં આવ્યો છે, અધિકારીઓને ધમકાવી અને તેમને દબાવી અને કામ કરવામાં આવી રહ્યું છે. આ મુદ્દે હવે રાજકારણ ગરમાયું. પ્રતિક્રિયાઓ સામે એક વ્યક્તિ એક હોદ્દાનો નિયમ જે છે, આ નિયમને નેવે મૂકવામાં આવ્યો છે. અમીપરા દ્વારા કહેવામાં આવ્યું, ત્રણસોથી વધારે બોગસ સહકારી મંડળીઓ સ્થાપી દેવામાં આવી છે. અનેક એવી વાતો તેમના દ્વારા ત્યારબાદ કહેવામાં આવી આ પત્ર લખાયા બાદ.
જુનાગઢ ભાજપ પ્રમુખ છે એ છેલ્લા ત્રણ ટર્મથી, એટલે સતત નવ વર્ષ સુધી જુનાગઢના ભાજપ પ્રમુખ રહ્યા છે. આ ઓથને કારણે તેણે અસંખ્ય ક્લાસ વન અધિકારી, ક્લાસ ટુ અધિકારી, ક્લાસ થ્રી અધિકારીને ક્લચમાં લઈ અને એને પોતાને કા એના શરણાગતિ સ્વીકારી લ્યો, કા ટૂંકમાં એ કેમ કરો. કિરીટ પટેલ જ્યારે મન ફાવે ત્યારે વિસાવદર માર્કેટિંગ યાર્ડના પ્રમુખ થઈ શકે, મન ફાવે ત્યારે જુનાગઢના માર્કેટિંગ યાર્ડના પ્રમુખ થઈ ગયા. ગીર સોમનાથ જિલ્લામાં પણ, એટલે કે જુનાગઢ જિલ્લાની વાત તો બરોબર છે, બરાબર, જે જિલ્લા પ્રમુખ ગીર જુનાગઢના છે, પણ એને ગીર સોમનાથમાં જિલ્લામાં જઈને પણ માર્કેટિંગ યાર્ડ તાળાના પ્રમુખ થવાની છૂટ, કારણ કે ત્યાં ત્યાં કોઈ નેતા જ નથી. હું તો કહું જુનાગઢ જિલ્લામાં પણ ભાજપના કોઈ નેતા એવા નહીં હોય મને લાગે છે કે જેથી કે જે હું કિરીટ પટેલનું સ્થાન લઈ શકે એવા.